નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha news twenty four channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ હવે પોતાના પડતર પ્રશ્નોને લઈને હડતાલના મંડાણ કર્યા છે, ત્યારે આ કર્મચારીઓએ ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટિંગની કામગીરી બંધ કર્યા બાદ પણ સરકારે કોઈ નિર્ણય ન લેતા તેઓએ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ શરૂ કરી છે. જિલ્લાના સાતસો આરોગ્ય કર્મચારીઓ આ હડતાલમાં જોડાયા છે. ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ અને ટેકનિકલ કેડરમાં તે લોકોને ગણવામાં આવે તેવી માંગ સાથે આ લોકો હડતાલ ઉપર ઉતરતા આગામી સમયમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં આરોગ્યને લગતી પરિસ્થિતિ વિકટ બનશે. Reporter Bharat Patel, Himmatnagar. Sabarkantha news twenty ફોરને subscribe કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે સાબરકાંઠા જિલ્લાના સાતસો કર્મચારી માસ હડતાલ પર, અચોક્કસ મુદતની હડતાલ ઉપર ગયેલ છે. હડતાલ પર જવા પાછળનું મુખ્ય કારણ કે અમારા સરકારશ્રીમાં છેલ્લા ચાર વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવું. સાઠથી સિત્તેર વખત અમે લેખિતમાં સરકારશ્રીમાં લેખિત કરવા છતાં પણ સરકાર અમને નકારે છે અને અમારા કોઈપણ પ્રશ્નનું નિરાકરણ લાવ્યા નથી. હવે આજથી જ્યાં સુધી સરકાર અમારા બે પ્રશ્નોનો નિકાલ ન લાવે ત્યાં સુધી તમામ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર જશે. જેમાં આજે સાબરકાંઠા જિલ્લા લેવલનો પ્રોગ્રામ આપ્યો છે. અગાઉ જેમ જેમ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ જે કંઈ પ્રોગ્રામ આપશે, આગામી પ્રોગ્રામ ગાંધીનગરનો હશે તો ગાંધીનગર તમામ કર્મચારી જશે ગાંધી ચિંધ્યા માર્ગે. એના પછી રેલી સ્વરૂપનો હશે તો રેલીમાં જશે. એના પછી ગાંધીનગરથી દિલ્હીનો પ્રોગ્રામ હશે તો અમે દિલ્હી પણ જવા માટે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ તૈયાર છે.
સાબરકાંઠા જિલ્લામાં કેટલા કર્મચારી જોડાયા?
સાબરકાંઠા જિલ્લાના સાતસો કર્મચારી જોડાયેલા છે.
શું નુકસાન થશે?
અને સાબરકાંઠા જિલ્લામાં અત્યારે હાલ વેક્સિનેશનની જે કામગીરી છે અને ફિલ્ડના અંદર સર્વેલન્સની કામગીરી સંપૂર્ણ બંધ થઈ જશે.
કયા કયા મુદ્દા ઉપર હાલ આજે?
અમારા જે મુખ્ય મુદ્દો છે એ ટેકનિકલ કેડર ગણી અને ટેકનિકલમાં સમાવેશ કરી ટેકનિકલ પગાર ધોરણ આપવું, એનો સરકારશ્રી દ્વારા એક કમિટી રચવામાં આવી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં. એ કમિટી દ્વારા પોઝિટિવ અભિપ્રાય સાથે અમારો અહેવાલ સરકારશ્રીમાં રજૂ થઈ ગયો હતો, પણ સરકારશ્રી દ્વારા ઠરાવ કરવામાં આવતો નથી. જો ઠરાવ કરે તો નાણાકીય બોજ આવે છે, એના કારણે ઠરાવ કરતા નથી. બીજો એક મુદ્દો એક અમારો એવો છે કે જે ખાતાકીય પરીક્ષા, જે અમે ફિલ્ડના અંદર કામગીરી કરીએ, અમારે ઘરે ઘરે જઈને સર્વે કરવાનું હોય છે કે ભાઈ તમને તાવ આવે છે, તમારા ઘરમાં કોઈ શરદી ઉધરસવાળું છે, આ બધું સર્વે, એની જગ્યાએ અમારે વહીવટી નોલેજવાળા પરીક્ષા લેવાની વાત કરી છે, જે અમને યોગ્ય નથી.
આજે
એ ખાતાકીય પરીક્ષાનો અમે બહિષ્કાર કરવા માગીએ છીએ.
આગામી સમયમાં શું કાર્યક્રમ હશે?
આગામી સમયમાં ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગરે જઈશું, દિલ્હી જવાનું થશે દિલ્હી જઈશું. ઉપરથી જે મહાસંઘ દ્વારા જે પ્રોગ્રામ આવશે એ પ્રમાણે સાબરકાંઠાના તમામ કર્મચારી એમાં જોડાઈ રહેશે.
શું નામ?
આશીષ બ્રહ્મભટ્ટ, સાબરકાંઠા જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ પ્રમુખ.
ઓકે.
અત્યારે જે અમે સાબરકાંઠાના સાતસો કર્મચારીઓ, આરોગ્ય આરોગ્યના દરેક કર્મચારીઓ જે અચોક્કસ મુદતની હડતાલ પર જોડાયા છે, એના લીધે અમારા અમારી કામગીરી જે છે કે આ ફિલ્ડની અંદર કે અત્યારે પીએમ જે કાર્ડ કાઢવાના હોય છે, પછી એનસીડી પ્રોગ્રામ જે ડાયાબિટીસ, બીપીના જે પ્રોગ્રામ અમે આપીએ છીએ ગામડે જઈ, પછી અમારાથી સગર્ભા માતાને અમે પૂરેપૂરી સારવાર આપીએ છીએ કે એનો પ્રેગ્નન્સી રહે તો રસીકરણનું છે, બાળકોનું જે રસીકરણ આપીએ છીએ, આ બધા પ્રોગ્રામોની અસર ફિલ્ડ લેવલના એટલે કે ગામડાના જે ગામડામાં જે આપણને સુવિધાઓ મળતી હતી ને આરોગ્યની, એ બધી અત્યારે ઠપ થઈ ગયેલી છે. ગામડાનું જે છેવાડે છેવાડાનું માનવી છે એને અમારી આરોગ્યની બહેનો ઘરે જઈ અને ભાઈઓ, આરોગ્યના બહેનો અને ભાઈઓ ઘરે જઈ અને એમના ઘરે જઈને જે સારવાર આપતા હતા ને, એ અત્યારે હાલ અચોક્કસ મુદતની હડતાલ છે, એના લીધે એ લોકોને કોઈ સારવાર મળી શકશે નહીં. એમના જે પીએમજેના કાર્ડ છે, એનસીડીના કાર્ડ છે, મમતા કાર્ડ કાઢવાના છે, આ બધું અત્યારે સરકારના આ પ્રોગ્રામો પર બહુ ભારે અસર થઈ રહી છે. જેતલબેન પરમાર, મહામંત્રી, સાબરકાંઠા આરોગ્ય કર્મચારી મંડળ.